છે પણ આપણે મળીએ તો આપણે એવું લાગે કે આપણા ફ્રેન્ડ છે.
હિંમત લાડુમોર છે અને મારા સાથી મિત્ર વૈશાલીબેન જાની છે અને અમે આ એક અવસર ફોર લઈને આવી રહ્યા છીએ.
એમાં અશોક પટેલનું આપણે સન્માન કરવું છે. અશોક પટેલને વિનંતી કરીશ કે પ્લીઝ તમે સ્ટેજ ઉપર આવો, અમારે તમારું અવસર ટીમ દ્વારા તમારું સન્માન કરવું છે.
આ પ્રોગ્રામ ભવ્યથી ભવ્ય તમે માણી રહ્યા છો અને અમારો ઉદ્દેશ છે કે નાના કલાકારોને વધુ કામ મળે, મોટા કલાકારો પાસેથી શીખવાનું મળે અને એકબીજા એક મંચ પર ભેગા થાય અને ગેટ ટુગેધર કરી અને પોતાના જીવનનો અને પોતાના એક્ટિંગનો વિકાસ કરે, તે અમારો મૂળ હેતુ તો બધાને આગળ લઈ જવાનો છે.
એમનું સન્માન માટે હું વિનંતી કરીશ ભૂમિ પટેલ અને યામિની જોશી, પ્લીઝ તમે આવો સ્ટેજ ઉપર. અમારા સુરતના એક એવા સિનિયર કલાકારનું સન્માન થઈ રહ્યું છે જેમણે પોતાના અડધું જીવન ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આપ્યું છે.
શું સંદેશો આપશો લોકોને જે એવોર્ડ આપવામાં આવ્યો છે અવસર દ્વારા?
નમસ્કાર, હું એસ્ટ્રોલોજર વૈશાલી જાની.
વાહ, આ અમારી ઇન્ડસ્ટ્રી છે, આ અમારો એક પરિવાર છે, અમારો પ્રિય પરિવાર હંમેશા ઉત્સાહ સાથે આગળ વધે.
સુરતની અંદર અમે ઘણા વર્ષોથી અવસર સેલિબ્રિટી સન્માન સમારોહનું આયોજન કરી રહ્યા છીએ. આ વખતે જે હતો તે અવસર ફોર હતો અને ઘણા બધા સેલિબ્રિટીઓ અવસર ફોરમાં ભાગ લીધો છે.
ત્યારબાદ મારે સન્માન કરવું છે એક એવી એક્ટ્રેસ જેણે પોતાની કલા અને કૌશલ્ય વડે કલર્સ ગુજરાતીની ફક્ત ગોરા કુમાર જેવી સિરિયલમાં જેણે તુલસીનું કેરેક્ટર કર્યું છે, ભૂમિકા રાઠોડને.
તમામ લોકોને અમે, તમામ સ્ટાર્સને અમે નામ સાથે ટ્રોફી આપી, એવોર્ડ આપી અને એમનું સન્માન કરીએ છીએ. અમારા એવોર્ડના સહભાગી બન્યા છે સુરતના મેયર, ડેપ્યુટી મેયર, ઘણા બધા એવા નામચીન હસ્તીઓ છે જેમણે અમારા એવોર્ડને નિહાળ્યો છે રૂબરૂ આવીને.
પ્લીઝ ભૂમિકા સ્ટેજ ઉપર આવો, અમારે તમારું સન્માન કરવું છે.
બસ સંદેશો એ આપવા માંગીશ કે સુરતની અંદર વસતા નાના મોટા બધા જ કલાકારોને એક પ્લેટફોર્મ આ અવસર થકી મળે એવા ઉદ્દેશ્યથી અમે અવસર યોજી રહ્યા છીએ.
જેમને સન્માન માટે હું વિનંતી કરીશ ચાંદની ચોપરાને, પ્લીઝ તમે આવો. ચાંદની ચોપરા અને મહેશભાઈ ગેડીલા, તમે સ્ટેજ ઉપર આવો અને ભૂમિકા રાઠોડનું સન્માન કરો.
તો દરેક કલાકારોએ આ અવસરની નોંધ લેવી અને દરેક કલાકારોએ દર અવસરની અંદર પોતાની હાજરી આપી અને પોતાનો વિકાસનો એક માર્ગ અવસર થકી એમને મળે એવો અમારો પ્રયાસ છે.
આમ આજે શું પ્રોગ્રામ કરવામાં આવ્યો?
અ, જી, મારું નામ છે ચાંદની ચોપરા અને આજે બહુ સરસ પ્રોગ્રામ થઈ રહ્યો છે, જેનું અ, આ આ વર્ષે ચોથું વર્ષ છે એમનું અને ખબર નહીં હવે જે કેટલા વર્ષ થતા રહેશે, કે જેનું નામ અ, હિંમતભાઈ લાડુ મોરે જે ઓર્ગેનાઇઝ કર્યું છે. તો આ બાને બહુ સારો પ્રયાસ છે. સુરતના એક વ્યક્તિ એટલું સરસ સાહસ કરીને પહેલી વખત, second time, third time, fourth time અને આટલું સાહસ કરીને બધાને એકત્ર કરવા, એમને એટલું માન સન્માન આપવું, એમનું ધ્યાન રાખવું, બહુ મોટી જવાબદારીની વસ્તુ છે, જે હિંમતભાઈ ને એમની ટીમ, એમ વૈશાલી જાનીજીએ એટલું સરસ રીતે ઓર્ગેનાઇઝ કર્યું છે. અ, હું ગયા વર્ષે પણ આવી હતી, આ વર્ષે પણ આવી અને ખુશીની વાત હવે એ છે કે હિંમતજીએ એક આજે એનાઉન્સ કે આવતા વર્ષે ઓલ ગુજરાત કરવું છે સન્માન, તો બહુ સારી વાત છે. ને હું તો કહું ને કે અગર આવી જ રીતે જો ઘણા બધા પોઝિટિવ વિચારે, સુરતના કલાકાર યા ટેકનિશિયન માટે કાંઈ કરે તો અ, કદાચ ગુજરાતી અ, સુરત બી એક અ, જે રીતે મુંબઈ, અ, ભાવનગર, બરોડા યા અમદાવાદ જે સિટી છે તે ફિલ્મ સિટી જેવું કંઈ બની જાય.
બંધ કરેલો.
તો I hope so. અને બધાને એવા આશીર્વાદ છે કે યાર અ, બસ બધા ખૂબ સારું કામ કરે, બધાને કામ મળે અને અ, આવી રીતે બધા હળી મળીને એક સરસ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરે. બસ, મને બી બહુ આનંદ થયો.
મારું નામ છે યામિની જોશી, ગુજરાતી, હિન્દી અને ભોજપુરી એક્ટ્રેસ છું. અને આજનો જે કહું કે પ્રોગ્રામ પ્રોગ્રામ એટલે અવસર. અવસર એટલે રૂડો રૂપાળો એક આંગણાનો.
એ આપણે ભૈયા બધા.
ખૂબસૂરત એક અવસર કહેવાય. જ્યારે અવસર થતો હોય જ્યારે પણ આંગણામાં, ત્યારે બે પરિવાર બહુ જ ખુશીઓ મનાવતા હોય અને એક સરસ મજાનું સર્જન થતું હોય અવસર જ્યારે પણ હોય. તો એવું જ એક હિંમતભાઈ લાડુમોર અને વૈશાલીબેને નો સાથ અને એની પૂરી ટીમ મળીને જે અવસર આજે એક અમારા સુરતના આંગણામાં કલાકારોને સાથે લઈને જે એક અવસર નામનો એક પ્રોગ્રામ કર્યો, સન્માનિત એવોર્ડ કર્યો છે, જે ખરેખર એમ કહું છું કે બુસ્ટરનું કામ કરે છે. ઘણા બધા કલાકારો એવા હોય કે જેને નાસીપાસ થતા હોય, કામ ના મળતા હોય, તો તો વચ્ચે વચ્ચે આ પ્રોગ્રામ આવવાથી એને કંઈક એ કલા એનામાં જીવંત થાય છે અને એ જીવી ઉઠે છે. તો હિંમતભાઈ અને વૈશાલીબેન એની પૂરી ટીમ એ એક પ્રાણ પણ પૂરે છે કલાકારોમાં. અને અમે અઢળક ઇનામો લીધા છે, અઢળક ટ્રોફી જીતી છે, તે છતાં પણ તમે જુઓ તો અમને ખૂબ જ આનંદ મળે છે જ્યારે પણ અવસર થકી અમને બિરદાવવામાં આવે છે. Thank you so much તમામ ટીમને. Thank you.
Hi friends, how are you? મારું નામ છે અતુલ સોની અને મારા પાર્ટનર છે શૈલેષ શૈલેષ પટેલ. અમારી કંપનીનું નામ છે સ્વસ્તિક મોશન પિક્ચર અને આજે અ, અવસર ચોથો, જેમાં સારું એવું અ, સન્માન કરવામાં આવ્યું છે બધા આર્ટિસ્ટોનું, ડિરેક્ટરનું અને ઓલ ઓલ ટીમનું.
Okay, thank you, thank you very much. અને આજે જે અવસર ફોર બે હજાર ચોવીસનો જે અવસર છે, અવસરની અંદર બધા નાના મોટા technical staff, actor, artist, lightman, makeup, hair dresser, હવે આપણે આગળ આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ.
મળ્યા છે.
આજના આ પ્રસંગમાં અમે એનું સન્માન કરવા જઈ રહ્યા.
એનો બધો શ્રેય અવસરના જે ઓનર છે.